Vadodara જિલ્લાના વાઘોડિયા તાલુકાના શૈક્ષણિક હબ ગણવામાં આવે છે. વાઘોડિયા તાલુકામાં અનેક ખાનગી કોલેજો કાર્યરત છે, જેમાં પારુલ યુનિવર્સિટીમાં ખાસ કરીને આફ્રિકન, એશિયન અને મિડલ ઇસ્ટના વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. આ વિદ્યાર્થીઓ વચ્ચે ગત સાંજે જાહેરમાં છૂટા હાથની મારામારી થયો હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. ઘટના બાદ પોલીસ સ્થળ પર પહોંચી હતી એવું એક વિડીયોમાં દેખાઈ રહ્યું છે. જો કે આજ સવાર સુધી સમગ્ર મામલે કોઈ ગુનો નોંધવામાં આવ્યો નથી. હોસ્ટેલમાં રહીને અભ્યાસ કરતા વિદ્યાર્થીઓમાં ઘટનાને લઈને દહેશતનો માહોલ છે. મારામારી કયા કારણસર થઈ તેની પણ કોઈ માહિતી હાલ સુધી મળી નથી.